હે, શું કરા લે? શું કરા તું? કનૈયાએ મોખણ ખાધું? કનૈયા જેવો તો લાગતો નહીં તું.
મસ્ત મજાના આપણા જાંબુની સિઝન આવી ગઈ છે, તો મસ્ત મજાનું અંદર મીઠું બીઠું નાખી, મસાલો નાખી અને આની મજા આપણે માણી લઈએ.
ભલા ના.
તો જોઈ શકો છો તમે, મસ્ત મસાલો નાખી દીધો છે. પછી આપણે એમ થતું હતું મીઠું નાખતા નાખતા ક્યારેક ખાઈ લઉં.
પ્લે કર. ચો જઈ.
બધું બધું પાકી જાય.
jay mataji. ક્યાં માતાજી? માતા, jay mataji, jay shree Krishna બોલ.
હા, ચાલો પેલો રમવા.
આજે ચેવો રહ્યો દારો તમારો?
કોમેડી છે.
ચમ?
એક ડ્રાઈવર હતો, તે આઈસરનું બિલ પિકઅપ ડાલામાં લઈને નાખ્યું અને ફોન સ્વિચ ઓફ.
હાય, તે કયું કરી?
કંપની ચલાય ડબતો રહી.
એવું?
અને ફોન લગાઈ લગાઈ કરે તો સ્વિચ ઓફ આવે.
અરે અરે, તે કયું થયું?
બરાબર, સિક્યુરિટી વાળા છૂટો કર્યો.
અરે,
સિક્યુરિટી વાળાની જવાબદારી આવે.
એવું?
મારી બે વાગ્યાની ગાડી ગાલેલી છે, સાડા પહોંચે ભરી.
કંટાળો નહીં આવતો એવું કામ કરવાનું?
કંટાળો આવે.
હમ.
કંટાળો આવે કરવાનો. ગાડી ભરાય જ ખરી.
તમે કેટલું ભણ્યા છો?
પાંચમું.
આજ કોના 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 લે?
બાર પાસ.
અરે.
બાર પાસ, ડબલ એસએસસી, કોમ્પ્યુટર સેવા.
પછી?
ટ્રિપલ એસ ભણેલો.
એવું?
આઈટીઆઈ કરેલો.
એવું?
પણ ડાઇવિંગ ડાઇવિંગમાં આવી, ડાઇવિંગ સરકારી નોકરી આવી ગયો.
સરકારી નહીં, સરકારી કહેવાય, સરકારી નોકરી કહેવાય. હા, ખાવાનું નહીં દેવા?
રાતે ખાવા.
રાતે ખા. આ બધું હું લેવા ખાવો? આ બધું ખાઈને શું ફાયદો થાય? આવું આવું ખવાય? શું ફાયદો થાય આવું ખાવાથી?
માઇન્ડ ફ્રેશ.
માઇન્ડ ઘસાઈ જાય, ઘસાઈ જાય ને? કમેન્ટમાં જરૂર લખજો કે વિમલથી માઇન્ડ ઘસાઈ જાય. હા ને?
તો jay mataji, jay shree Krishna મિત્રો. આજના બ્લોગમાં બસ આટલું જ હતું. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને તમારા મનોરંજન માટે video બનાવે તો અમે તો કોઈ ભૂલ હોય તો માફ કરી દેજો. jay mataji, jay shree Krishna, bye bye. મળીએ નેક્સ્ટ મિની વ્લોગમાં, ત્યાં સુધી આવજો.